એટલે લાઈફથી હતાશ નહીં થવાનું.
કાંઈ વાંધો નહીં, આપણે એને કરીને બતાવી દેવું, બીજું તો હું.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અત્યારે હું છું ડલાસમાં. સવાર સવારની આ મોર્નિંગ થઈ ગઈ છે, તડકો છે લિટલ બીટ. સવાર સવારમાં હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અશોકભાઈની ઘરે. અમારા 2 દિવસ એની હારે છું, પણ જે જ્ઞાનનો ભંડાર અશોકભાઈ.
Please come.
જય માતાજી. મજામાં? ઓલરેડી જય માતાજી. મજામાં? શું બનાવ્યું આજે? ઓહો, ક્યાં બાત હે, બટેકા પૌવા.
જોરદાર.
લેટ થઈ ગયા આવવામાં, અમારી ક્યારની વેટ કરતા હતા ઓલરેડી. ભાઈ, અમેરિકામાં તો ખબર છે કે બધાને કામ પર જવાનું હોય છે. તમારે ક્યાંક સ્ટોરે જવાનું હતું ને? સોરી, અમે થોડાક લેટ થઈ ગયા. મોર્નિંગની ચા.
ને બટેકા પૌવા.
મહેશ દાદા, good morning.
Good morning.
Face કરતાં કપ મોટો.
Thank you.
હું ઘણીવાર મહેશ દાદાને કહું કે આ ગોલ્ડ છે, આની કદર નથી કોઈને, બાકી he is a gold.
કેમ?
ના, મને કદર છે. હે ના, દુનિયાને કદર નથી. મેન કેવું છે કે અમુક, હવે મારા નામ નથી લેવું, દાદાની વાત મારે હું નામ લેવું, પણ દાદાને અમુક લોકો જે મૂકીને વીઆઈ ગયા એની વાત કરું છું કે ગોલ્ડની કદર નથી.
એ લોકો દાદાને ડિઝર્વ નહોતા કરતા કે કોઈ માણસ કોઈ કોના માટે બનેલું છે, ઉપરવાળો શું છે, મિસ્ટેકથી મોકલી દેતો હોય,
ઓહો,
It's their loss.
પણ એ ફાઇનલ ડેસ્ટિનેશન ક્યાં હોય એ આપણને ખબર ના હોય.
એટલે લાઈફથી હતાશ નહીં થવાનું.
કાંઈ વાંધો નહીં, આપણે એને કરીને બતાવી દેવું, બીજું તો હું.
ઘણીવાર જીવનમાં કેવું હોય છે કે તમે કોઈને બહુ દિલથી, દિલથી એટલે કે આમ એની રિસ્પેક્ટ કરતા હો, પ્રેમે એટલા કરતા હો, પણ જ્યારે ઘણીવાર એ વ્યક્તિ છોડીને જાય છે ત્યારે માણસને દુઃખ બહુ થાય છે. પણ દાદાને હું ઘણીવાર કહું છું કે હિંમત ક્યારેય જીવનમાં નહીં હારવાની, આગળ વધવાનું અને એવા વ્યક્તિઓને કંઈક કરીને બતાવવાનું કે ભાઈ આને મેં મૂક્યો એ મારા જીવનની મોટા મોટી ભૂલ હતી.
લાઈફમાં ચેલેન્જ લેવાનું,
ઓલ ટાઈમ કહું છું કે આ ગોલ્ડ છે અને આ ગોલ્ડની કદર અમને છે, પણ દાદા એને થવી જોઈએ.
કાંઈ નહીં, કરાવી દેવું આપણે.
ક્યાં બાત હે. હવે પાછા બધા પૂછતા નહીં કે હું છે ને આ છે ને તે છે ને એવું નહીં. સમય આવશે ત્યારે દાદા કંઈક બની જાય એના જીવનમાં. આમ તો બની જ ગયા છે, પણ હજી કંઈક બનશે ત્યારે હું આ ચોક્કસપણે કહીશ. તરુણ કે મને બટેકા પૌવામાં જામી ગયું છે, મેં થોડા મારામાંથી લઈ લેતો ભાઈ, લઈ લે નહીં. હા
એક વસ્તુ ભાવે એટલે બીજી વસ્તુ નહીં ખાવાની.
ચાલો ભાઈ, આપણે નાસ્તો કરી લીધો ને, ચાલો થોડું ડલાસ જોઈ લઈએ. ચાલો બેસો ને. કેમ આ સીધો જ તડકો માથે આવે છે. જે તડકામાં ટેવાયેલો વ્યક્તિ હોય ને એને ટેક્સાસમાં ક્યારેય કોઈ જાતની તકલીફ ન પડે. દાદા બહુ હેન્ડસમ લાગો છો.
Thank you.
મારા જીવનમાં હું ઘણા લોકોને મળ્યો છું અને મને લોકો સાથે મળવું, લોકો સાથે ચર્ચા કરવી, નવું એમના વિશે જાણવું, બધાની હરેક હરેક લોકોની એક સ્ટોરી હોય છે. 2 દિવસથી ડલાસમાં છું અને અશોકભાઈ બારોટ આમની પાસે જે નોલેજ, બહુ જ જાણકારી અને અમને પોતાને પર્સનલી એટલું બધું જાણવા મળ્યું આમના થકી. જ્યારે કોઈ માણસ ડિપ્રેશનમાં હોય કે કોઈ પણ માણસનો બિઝનેસ નો ચાલતો હોય તો એવા સમયમાં કોઈ વ્યક્તિ આને મળે તો એ માણસની લાઈફ બની જાય. એના માટે દિલથી thank you.
Knowledge હોય જ શેર કરવા માટે, રાઈટ?
ક્યાં બાત હે. અરે તરુણને મહેશ દાદા કેમ નથી બોલતા કંઈ?
ના ના ભાઈ, અમારો વારો આવે તો બોલી ને.
ડલાસમાં કાલે અમે હતા, એટલી બધી રેસ્ટોરન્ટ જે તમને એમ લાગે કે તમે અમદાવાદના રાત્રિ બજારમાં આવ્યો, એટલી બધી રેસ્ટોરન્ટ
ડલાસમાં આવીને મને એવું ફીલ થયું કે હું સુરત કાં તો અમદાવાદમાં છું.
માણેક ચોક જેવું ફિલિંગ આવતી હતી અહીંયા.
છે ને.
માણેક ચોક અમદાવાદની.
કાલે ડલાસમાં બહુ ફરવાનો સમય ન મળ્યો. ન મળવાનું કારણ એ હતું કે ભાઈ એવા મિત્રો કાલે મળી ગયા ડલાસની અંદર. અમે અમારી જર્ની ચાલુ કરી હતી બોસ્ટનથી અને અંતર કાપતા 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 પહોંચ્યા અમે ડલાસ. પણ ડલાસની અંદર ત્રણ મિત્રો કયો, પરિવાર કયો, ભાઈઓ કયો, એવા મળી ગયા કે જેમની પાસેથી તમને કંઈક જાણવાનું મળે, શીખવાનું મળે. જેમ કે અમારા અશોકભાઈ છે, અમારા ઉમેશભાઈ છે, અમારા માનકેશભાઈ છે.
માનકેશભાઈ.
આ ત્રણ પરિવારને મળ્યો. આટલું બધું ફરવામાં કે ઓલમોસ્ટ 14,000 માઇલ થવા આવ્યું છે, પણ આ 14,000 માઇલમાં એટલા બધા સારા મિત્રો મળ્યા, ચાહકો મળ્યા. અમે અમારી જાતને બહુ બ્લેસ સમજ્યો. પણ અહીંયા 2 દિવસ રોકાણા, બહુ જ મજા આવી ડલાસની અંદર. ડલાસ બહુ દેખાડવાનો મોકો ન મળ્યો, પણ ત્યારે જઈએ છે હ્યુસ્ટન. ડલાસથી હ્યુસ્ટન થાય છે ઓલમોસ્ટ 3 કલાકનો રસ્તો, એટલે એકાદ 2 દિવસ હ્યુસ્ટનમાં રહેવાનો છું અને પછી અમે સીધા જઈશું એરિઝોના. ટેક્સાસમાં ગરમી ચાલુ થાય એટલે ગરમી આગળ વધતા વધતા, મતલબ જેમ જેમ આગળના રૂટ પર જઈએ, એરિઝોના છે, કેલિફોર્નિયામાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે. પણ અત્યારે વિષય ગરમીનો નથી, અત્યારે વિષય છે જર્ની. તમે કેટલું અંતર કાપીને ક્યાં પહોંચો છો, અત્યારે ડેસ્ટિનેશન એ છે. ઓન the way છીએ, રસ્તામાં બધી ગાડીઓ આવી રહી છે, વેધર અત્યારે એકદમ સની છે. તરુણ અત્યારે ગાડી ચલાવે છે, મહેશ દાદા અત્યારે પાછળ બેઠા છે. અમે લોકો જઈ રહ્યા છીએ હ્યુસ્ટન, તો મળીએ છીએ હ્યુસ્ટનમાં.
કેવું લાગ્યું? બરાબર બધું જમવાનું?
બહુ સરસ, બહુ મસ્ત જમવાનું.
તમને ગમે એનો.
ખીચડી તો ખીચડી, હું ખીચડી બારે માસ, મને કદાચ 365 દિવસ કોઈ ખીચડી આપતું હોય ને તો હું 365 દિવસ ખીચડી ખાઈ લઉં. દાદા ઓલી મારી થાળી લઈ દો. તરુણની ને દાદાની મારે કમ્પ્લેન કરવાની છે. આજે અમેરિકા આવ્યો એટલે હું આમ તો ઇન્ડિયામાં મોસ્ટલી આ થાળીમાં જ ખાવાનું ખાઉં છું, પણ જ્યારે જ્યારે હું જમતો કે જેમાં પહેલાં હું મહેશ દાદાને કે તરુણને કહું ને કે ભાઈ મારી થાળી કોઈ એવું હોય તો લઈ આવો, ગાડીની અંદર છે, કેમ કે ખાઈ લો ને યાર, એકવાર ખાઈ લો, <laughs> એકવાર ખાઈ લો ને. પણ મોસ્ટલી આ થાળીમાં હું ખાઉં છું. ખાવાનું આ થાળીમાં મોસ્ટલી કારણ એ છે કે કોઈને વાસણ ન ધોવા પડે. બીજી વસ્તુ એ છે કે આ જે થાળી બને છે આદિવાસી વિસ્તારમાં બને છે, એટલે આદિવાસીઓને પણ ક્યાંક ને ક્યાંક રોજગારીમાં સપોર્ટ રહે.
મેં ખુદને ખાધેલું છે. હાઈ સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે ક્યાંક કોઈના ત્યાં લગ્નમાં કે કંઈક પેલા સ્કૂલેથી સીધા લઈ જાય ને આપણને, એ પતરામાં હું જમેલો છું.
હા. અને આ મહેશ દાદા ઓલ ટાઈમ હું જ્યારે જ્યારે કહું આ ભાઈને,
ખાલી મહેશ દાદા, હું નહીં ભાઈ.
અત્યારે 8 વાગ્યા છે, પણ લાગે તમને 8 વાગ્યા? મારું, મહેશ દાદાનું ને તરુણનું ફેવરેટ ટ્રોપિકલ સ્મૂધી. મહેશ દાદા અસાઇલ બાલ રીતે અસાઇલ બાલ.
અસાઈ બાઉ.
37 વર્ષ પહેલાં તમે કે અમેરિકાની અંદર દિવસો કેમ નીકળી જાય, વર્ષો કેમ નીકળી જાય ખબર નથી પડતા. હું રિયલ વાત કરું ને તો અમે સવારે ગાડી ચલાવવાનું ચાલુ કરીએ 7 વાગે, 11 કેમ વાગે ખબર જ ન પડે. આ વર્ષોથી આવ્યા છે. મહેશ દાદા, શું કહેો તમે? ફાઇનલી હ્યુસ્ટનમાં આવી ગયો છું. આજ માટે આટલું છે. કાલથી તમને બતાવીશ કે હ્યુસ્ટન કેવું છે. હ્યુસ્ટન ફર્સ્ટ ટાઈમ આવ્યો છું મારા જીવનમાં, ફર્સ્ટ ટાઈમ આ ટેક્સાસથી આ પટ્ટામાં આવ્યો છું, એટલે મારે પોતાને પણ ઘણું ખરું જોવાનું બાકી છે અને તમને પણ બતાવીશ બધાને કે હ્યુસ્ટન કેવું છે. હ્યુસ્ટનથી અમે સીધા જવાના છીએ એરિઝોના. વ્લોગ બહુ નાના એટલા માટે બનાવું છું કારણ કે ડ્રાઇવિંગ એ કરવાનું હોય છે, સાથે સાથે એડિટ કરવાનું હોય છે. બહુ મોટા વ્લોગ બનાવીએ છીએ તો એમાં તરુણને એડિટ કરવામાં તકલીફ પડે છે, એટલે નાના બનાવીએ જેથી કરીને તમને પણ જોવાની મજા આવે. હ્યુસ્ટનથી લઈને બાકીની જે જર્ની છે એમાં તમને બહુ જ મજા આવવાની છે, તો બનેલા રહેજો. દાદા, બાસ્કેટબોલ તો રમો.
આપણું કામ નહીં ન્યા બોલ પકડવો. ટ્રાય કરીએ છે કે ગોલ થઈ જાય તો.
ના, આને આને હા, ક્યા બાત હે. જેટલા પણ તમે ઘર જોશો, હરેક ઘરની અલગ અલગ વાઇબ્સ. તરુણ, તું ટ્રાય કર. તરુણ, તરુણ, તું ટ્રાય કર. આવી જાઓ. ઓકે તરુણ, કામ નહીં તારું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.